Hi Jamnagar, this is Guruna Patel. આજકાલના વ્યુઅર્સ માટે હું લઈને આવી છું કે ભાઈ, આપણે ઓમ TVS ના જે શોરૂમ છે જામનગર ખાતે, એમાં આપણે TVS ની સ્કૂટીમાં શું ફીચર્સ છે એ જોવાના છે. થોડા ટાઈમ પહેલા આજકાલમાં એક news આવ્યા હતા કે ભાઈ, જામનગર જામખંભાળિયામાં બહુ પડાપડી હતી. શેના માટે હતી એ જોવા માટે આજે હું તમને લઈને આવી છું ઓમ TVS ના શોરૂમમાં, જે જામનગર ખાતે છે. તો આપણે અહીંયા જોઈએ કે શું ફીચર્સ છે અને શું એની સ્કીમો છે. પ્લીઝ આઈએ. ચાલો, આપણે આવી ગયા છીએ હવે શોરૂમમાં. હવે આપણે આમાં જાણશું કે ભાઈ, આજે યુવા જે વર્ગ છે એમાં ક્રેઝ છે TVS ની ગાડીનો, તો એના વિશે આપણે આજે જાણશું. ચલો આવો, અને એના માટે આપણે મળશું આજે વિધિ મેમને. વિધિ મેમ, તમે મને જણાવશો કે આ ગાડી વિશે શું એવા તો સારા ફીચર્સ છે, એવી રીતે શું આમાં ખાસિયત છે કે યુવા વર્ગમાં આનો બહુ ક્રેઝ ચાલી રહ્યો છે?
જુપિટર 125 સીસી છે, બેસ્ટ પ્રોડક્ટ છે આ. આમાં બેસ્ટ વસ્તુ એ છે કે 125 સીસી જે એન્જિન છે એનું પરફોર્મન્સ બહુ સરસ છે. સાથે સાથે એની જે અંડર સ્ટોરેજ છે એ 33 લીટર આપેલી છે કે જે તમે બે હેલ્મેટ રાખી શકો અથવા કંઈ બી તમારું જે સ્ટોરેજ છે એ રાખી શકો. પેટ્રોલ ટેન્ક છે એ તમને ફ્રન્ટમાં આપેલી છે કે ઇઝી તમે પેટ્રોલ કરાવી શકો.
તો હવે આપણે જાણીશું બીજી ગાડી વિશે કે એના ફીચર્સ શું છે.
આ રાઇડર બાઇક છે જે 125 સીસી છે. આપણે 2 વર્ષ પહેલાં આ ગાડીનું લોન્ચિંગ કરેલું હતું, ત્યારથી લઈને અત્યાર સુધી આ બુકિંગ ઉપર જ ચાલે છે. આની બેસ્ટ પરફોર્મન્સ એ છે કે જે એનું એન્જિન છે એ સાયલેન્ટલી સેલ્ફ સાયલેન્ટ છે. આમાં ફૂલી ડિજિટલ મીટર છે અને તમે કોઈ બી એજના તમે આ ચલાવી શકો.
તો આપણે જોયું કે આ એક જે રાઇડર બાઇક છે 125 સીસીની, એ પણ સેલ્ફ સાયલેન્ટ છે, એના વિશે આપણે જોયું. હું આજકાલની ટીમમાંથી આપણે આ જોયું કે ઓમ TVSના જે શોરૂમમાં આપણે આ 125 સીસી જે બાઇક છે, સ્કૂટર છે અને 125 સીસી રાઇડર જે છે, એના જે ફીચર્સ આપણે જોયા. તો એના વિશે આપણે વધુ માહિતી લઈશું TVS શોરૂમના જે ઓનર છે મિસ્ટર સંજય મલાન જોડે. તો પ્લીઝ આપણે એની જોડે વાત કરીએ.
Welcome. aajkaal અત્યારે લાસ્ટ આજકાલના ન્યૂઝમાં જોયું તમે કે ખંભાળિયાની અંદર આપણે ટીવીએસનો મેગા સર્વિસ અને સેલ્સ કેમ્પ કરેલો, જેમાં આપણને ખૂબ જ સારો પ્રતિસાદ મળેલો. આવતીકાલે 22 તારીખમાં પણ ઘણા બધા બુકિંગ્સ છે, 50 આજુબાજુ બુકિંગ છે અને જાહેર જનતાને માન આપી અને અમારા કસ્ટમરને માન આપી અને 23થી 28 સુધી અમે પ્રદર્શન ગ્રાઉન્ડમાં મેગા લોન કમ એક્સચેન્જ મેળા રાખેલો, જેમાં કસ્ટમરને 7,000 રૂપિયા સુધીનો બેનિફિટ આપેલો છે, જેની અંદર કેશ ડિસ્કાઉન્ટ છે 1500. જે લોકોને finance પર ગાડી લેવાની છે એ લોકોને પણ 3થી 4 હજાર વ્યાજનો બેનિફિટ આપેલો છે. તેમ છતાં એક્સચેન્જ કે જેમને જૂની ગાડી આપી અને નવી ગાડી લેવાની હોય એમના માટે પણ આકર્ષક offer રાખેલી છે. તો જાહેર જનતાને એક મારું આમંત્રણ છે કે જેનો ખરેખર તમે ફાયદો લેજો અને જેના થકી અમારો બિઝનેસ સારો એવો આગળ વધે છે.
Thank you, Mr. Sanjay. Thank you for your informations. Thank you very much.